Ma_ashapura_news 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં મંગલ પ્રવેશ બદલ હિતેશ મહેશ્વરી તરફથી હાર્દિક શુભેચ્છા.
મારું નામ હિતેશ મહેશ્વરી છે. હું કચ્છ જિલ્લા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચનો જિલ્લા પ્રમુખ છું, સાથે નખત્રાણા તાલુકા મહેશ્વરી સમાજનો પ્રમુખ છું. આજે જ્યારે આપણે ખુશીથી વાત કરીએ કે 2007માં શરૂ થયેલું આશાપુરા ન્યૂઝ, Ma_ashapura_news જે આજે 17 વર્ષ પૂર્ણ કરી અને 18મા વર્ષમાં જ્યારે પ્રવેશી રહ્યું છે, ત્યારે આશાપુરા ન્યૂઝના સમગ્ર સ્ટાફજનો અને સમગ્ર એના જે પણ પત્રકારો છે, એમના તંત્રીશ્રી એવા મારા પરમ મિત્ર અને સ્નેહી એવા જયમલસિંહ જામ, જેઓ અમે સતત જોતા આવ્યા છીએ કે જ્યારે પણ કચ્છની વાત હોય કે ગુજરાતની વાત હોય, જ્યાં પણ અત્યાચારનો બનાવ થાય કે જ્યારે પણ કોઈ જગ્યા ઉપર પ્રકાશ પાડવાનું બનાવ બને, ત્યારે ચોક્કસપણે મા આશાપુરા ન્યૂઝને સાથે રાખી અને જયમલસિંહ હોય કે એમનો સ્ટાફના પત્રકારો હોય, એ એનો અવાજ બનતા હોય છે અને કચ્છીઓને વખતો વખત એમના દ્વારા ન્યાય મળ્યું છે અને ગુજરાતભરમાં પણ આજે એમનું મોટું એક નામ હોય, ત્યારે મા આશાપુરા ન્યૂઝ જ્યારે 18મા વર્ષમાં પ્રવેશી રહ્યું છે, ત્યારે હું અત્રેથી ચોક્કસપણે એમને લાખ લાખ અભિનંદન પાઠવીએ છીએ અને અહીંથી અમે ચોક્કસ એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે આગામી સમયમાં પણ જ્યારે કચ્છના પ્રશ્નો હોય કે પ્રજાના પ્રાણ પ્રશ્નો હોય, ત્યારે તમે આના અવાજ ઉઠાવતા રહો. જયમલસિંહની આગેવાની હેઠળ આ આશાપુરા ન્યૂઝ ખૂબ જ આગળ પ્રગતિ કરે અને આના દ્વારા પ્રજાને ચોક્કસપણે એના પ્રશ્નો હલ થતા રહે. એટલે ફરી ફરીને અમે આ આશાપુરા ન્યૂઝને 18મા વર્ષમાં પ્રવેશ દરમિયાન ચોક્કસપણે લાખ લાખ અભિનંદન પાઠવીએ છીએ.